તમારો મિત્ર લોક સાહિત્યકાર કિશન આહિર, જુનાગઢ. નમસ્કાર, હું છું તમારો મિત્ર લોક સાહિત્યકાર કિશન આહિર, જુનાગઢ. અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા ગુજરાત રાજ્યના દરેક જિલ્લા અને દરેક તાલુકામાં યાદવ સેના ટીમની સરસ રીતે નિમણૂક થઈ રહી છે. સાથે સાથે સારું કાર્ય પણ કરે છે, સારી રીતે પ્રગતિ પણ કરે છે. એટલે એટલે હું લોક સાહિત્યકાર કિશન આહિર, જુનાગઢ, મારા વતી અને ગુજરાતના મારા આહિર સમાજના તમામ કલાકારો વતી યાદવ સેના ટીમ અને તેમના દરેક સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ હર્ષ અનુભવું છું. અને ભગવાન દ્વારિકાધીશ કાળિયા ઠાકરને એવી પ્રાર્થના કરું કે યાદવ સેના ટીમ ખૂબ જ રીતે આવી સરસ પ્રગતિ કરે, સરસ રીતે કાર્ય કરે, લોકોને સમાજમાં જાગૃતિ આપે એવી હું ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું. અને છેલ્લે યાદવ સેના ટીમના દરેક આહિર સભ્ય માટે એક દુહો કે જી આહિરો તો અડીખમ કહેવાતા અને વચને એ વચન ચૂકે નહીં, પણ આપેલું એ આપેલું વચન નિભાવવા અરે રે એવો આગળ રહ્યા હીર.